બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. હું તો ભોળાને મળવા ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો ભોળાને મળવા ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો શિવરાત્રિની પૂજા કરવા ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો શિવરાત્રિની પૂજા કરી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મને ભોળાએ ભાંજ પાય રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો ઘૂંટડે ઘૂંટડે પીધી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો ઘૂંટડે ઘૂંટડે પીધી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો ભોળાને મળવા ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો થોડી પીધીને જાજી સડી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો થોડી પીધીને જાજી સડી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો ખોબલે ખોબલે પીધી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો ખોબલે ખોબલે પીધી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો ભોળાને ભાંજ ચડાવું રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો ભોળાને મળવાને ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો પીધી બીજાને પીવડાવી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મેં તો પીધીને બીજાને પીવડાવી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. મને ભોળાની ભક્તિ બહુ ગમતી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. હું તો ભોળાને મળવાને ગઈ તી રે, ભોળાની ભાંજ મારે પીવી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળા.